અબડાસા તાલુકાના નલિયા ખાતે અબડાસા ભારતીય જનતા પાર્ટી કાર્યાલયનું ઉદઘાટન અને જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું મુખ્ય મથક નલિયા ખાતે ભારતીય જનતા પાર્ટી કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું જેમાં કચ્છ મોરબી સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા અને ભારતીય જનતા પાર્ટી જિલ્લા અધ્યક્ષ દેવજીભાઈ વરચનના અવરાત હસ્તે આ કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવ્યું જેમાં કોઠારા નલિયા અને વાયોર ખાતે ભારતીય જનતા પાર્ટી કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું યોજાયેલ જાહેર સભામાં સૌ પ્રથમ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ઉપસ્થિત મંચસ્થ મહેમાનશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું હતું ત્યારબાદ મુખ્ય નલિયા ખાતે જાહેર સભા યોજાઈ હતી જેમાં અબડાસા તાલુકાના ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અગ્રણીઓ સામાજિક કાર્યકર્તાઓ અને આજુબાજુ ગ્રામ લોકો ઘણી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા તેમજ કોઈ પણ જાતની અનિચ્છનીય ઘટના ન ઘટે તે માટે પોલીસ કાફલો પણ હાજર રહ્યો હતો સાંસદશ્રી વિનોદભાઈ ચાવડાએ એવું જણાવ્યું હતું કે પાંચ વર્ષમાં રહેતા વિકાસના કામો જલ્દી પૂરા થશે કચ્છમાં કોઈપણ જાતના વિકાસના કામો થયા તો એ ભાજપની સરકારે જ કર્યા છે હજુ પણ કોઈપણ જાતના વિકાસના કામો ગામડાઓમાં શહેરોમાં રહેતા વિકાસના કામો જલ્દી પૂર્ણ કરવામાં આવશે નર્મદાના નીર કચ્છના મોડકુબા સુધી પહોંચ્યા છે હવે પાઇપલાઇનો દ્વારા ડેમો ભરવામાં આવશે કચ્છના ભુજથી છેવાડાના વિસ્તાર અબડાસામાં રેલવે લાઇન વહેલી તકે શરૂ કરવામાં આવશે અને અબડાસા લોકોનું સપનું સાકાર થશે વધુમાં તેમણે જણાવ્યું હતું કે આગામી તારીખ સાત મહિના રોજ સવારથી સાંજ સુધીમાં મતદાન મથકે તમારો કિંમતી મત આપી અને ભારતીય જનતા પાર્ટીને વિજય બનાવવા અપીલ કરી આ જાહેર સભામાં મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા પાટનગર નલિયા મુકામે આજે લોકસભાની ચૂંટણીલક્ષી કાર્યાલયનું ઉદ્ઘાટન અને ભવ્ય સભાનું આયોજન કરવામાં આવ્યું પોણા બે મહિનાની અંદર આપણા કચ્છનો વિવિધ ગામોની અંદર પ્રવાસ થયો છે વિવિધ જગ્યાએ જઈ કરીને અનેક ધર્મસ્થાનો માથું ટકાવ્યું છે અનેક સમાજો સાથે લોકો સાથે બેઠકો કરી છે અને અબડાસામાં પણ આજનો અમારો જે ત્રણ જગ્યાએ કોઠારા નલિયા અને વાયોર મતે સભાનું આયોજન કાર્યાલયનું ઉદઘાટન કચ્છની અંદર પણ અનેક કાર્યાલયના ઉદઘાટન થઈ રહ્યા છે ત્યારબાદ લખપત તાલુકાનો અમારો પ્રવાસ છે ફૂલ મળીને મારી ટિકિટ ડિક્લેર થયા પછી સતત આ અડાસાની અંદર અનેક વખત વારંવાર આવવાનું થઈ છે શરૂઆતમાં અનેક મંદિરોના દર્શન કરવા આવ્યો હતો ત્યારબાદ મારા ગામડાઓનો પ્રવાસ થયો હતો ત્યારબાદ અનેક સામાજિક બેઠકો આગેવાનોને મળવા આવી અને આજે જે કાર્યાલયનું ઉદઘાટન છે ત્યારે જે વાતાવરણ જોઈ રહ્યું છે નરેન્દ્ર મોદી સાહેબની લોકપ્રિયતા આખા દેશની અંદર જે આપણે જોઈ રહ્યા છીએ અને કચ્છની અંદર પણ લોકોની અંદર ઉત્સાહ છે અબડાસાના ગામડાઓની અંદર પણ ઉત્સાહ છે આજે જે પ્રકારે લોકોનો વિશ્વાસ મળી રહ્યો છે અને છેલ્લા દસ વર્ષથી લોકોનો પ્રેમ મને મળ્યો છે ત્યારે તમારા માટે ચોક્કસ હું કરું છું અબડાસાને અનેક વિકાસના કામો આપ્યા છે હમણાં જ આપણે જોયું અહીંયા કોલેજ અબડાસાને ગેટ મળી અહીંયા જલિયાથી જૈસલભર રોડનું ખાતમુહૂર્ત થયું છે ભવ્ય રોડ થશે જલિયા સુધી બ્રોડગેજ ટ્રેન પણ જે કામ છે એ પણ કાર્યરત છે અને પૂર્ણ થશે અને અહીંયા ટ્રેન પહોંચશે એ ઉપરાંત અહીંયા પિંગલેશ્વરની અંદર રિપોર્ટર રમેશ ભાઈ ભાંગુશાલી નલિયા બડાસા કચ્છ